કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5 demo. મિત્રો, જોરદાર meldiમાં સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે alight motion એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો મિત્રો. મિત્રો, ફૂલ પ્રોજેક્ટ માટે ટેલિગ્રામ જોઈન કરી લેવાનું, ટેલિગ્રામ પર લિંક મળી જશે મિત્રો. અને ફૂલ પ્રોજેક્ટ કઈ રીતે ઇમ્પોર્ટ કરો એનો વીડિયો પણ આપેલો છે મિત્રો, ત્યાં વીડિયો જોઈ લેવાનો મિત્રો. તો ટેલિગ્રામ જોઈન કરી લેજો ફૂલ પ્રોજેક્ટ માટે. તો ચલો હવે આપણે alight motion open કરીશું અને આગળનું એડિટિંગ શીખીશું મિત્રો. મિત્રો, alight motion open થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. મિત્રો, ફૂલ પ્રોજેક્ટ માટે આપણે ટેલિગ્રામ જોઈન કરી લેજો, ત્યાં ફૂલ પ્રોજેક્ટ કઈ રીતે ઇમ્પોર્ટ કરો એનો વીડિયો પણ આપેલો છે અને લિંક પણ, વેબસાઇટ લિંક પણ આપી દઈશું મિત્રો આપણે. તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું આપણે. ખાલી તમારી રીતે meldiમાંની ફોટો PNG બનાવી એડ કરી શકો છો મિત્રો. બેકગ્રાઉન્ડ પણ તમારી રીતે ચેન્જ કરવું હોય તો કરી શકો છો. આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ આવી જશે મિત્રો. ટેક્સ્ટ લિરિક્સ મિત્રો, ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના આવે તો ફોન્ટ ટેલિગ્રામ પર મળી જશે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી alight motionમાં ઇમ્પોર્ટ કરી લેવાનો. આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ હશે મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો. તમારે જે ચેન્જ કરવું હોય તમે કરી શકો છો મિત્રો. ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના આવે તો ફોન્ટ ટેલિગ્રામ પર મળી જશે. અહીંયા પાર્ટિકલ આપેલું છે મિત્રો. અહીંયા લોગો ચેન્જ કરવા માટે અહીંયા વીડિયો ક્રિએટ બાય લખેલું મિત્રો, એના પર ટચ કરી દઈશું મિત્રો. પાર્ટિકલ ઓફ કરી દેશો આંખના બટન પર તો તમને લોગો દેખાશે મિત્રો. એડિટ ટેક્સ્ટ પર જવાનું અને Thakor Technical5 લખેલું એ કટ કરી અને તમારું નામ લખી લેશો એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું. બેક જઈશું. અહીંયા મિત્રો આંખના બટન પર પહેલી લેયર હશે પાર્ટિકલની, આના પર ટચ કરી દેવાનું એટલે તમને જે ફોટો ચેન્જ કરવો એ દેખાશે મિત્રો. અહીંયા આ meldiમાંની ફોટો PNG add કરવી હોય તો તમારે બનાવી એડ કરી લેવાની, આ ડિલીટ કરી દેવાની અને તમારી રીતે બનાવી એડ કરવી હોય તો એડ કરી શકો છો મિત્રો. આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જાય એટલે ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દઈશું અને એક્સપોર્ટ પર ટચ કરશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.